એક વીઘા દીઠ એમને દોઢ થી બે લાખ રૂપિયા અંદાજ મળી રહે.
દિલથી શોખ જ છે ખેતી?
દિલથી મને બહુ શોખ છે, ખેતીનો શોખ છે.
અચ્છા, gujarat ના ખેડૂતો માત્ર કપાસ, ઘઉં કે મગફળીની ખેતી કરતા નથી, બધી પ્રકારની ખેતી કરે છે.
હા,
હું આવી ગયો છું ઉત્તર gujaratમાં. ઉત્તર gujaratમાં એક ખેડૂત છે, એમની ખેતીની અને એમની ખેતી કરવાની સ્ટાઇલની અને ખેતીના પાકની લોકો બહુ વખાણી રહ્યા છે. હું તમને એક એવા ખેડૂતને મળાવીશ જેમની વાત કંઈક બીજા કરતા અલગ છે. ચાલો મળાવો તમને હારીજના એક ગામડાના એક ખેડૂત. મારી સાથે છે હરજીવનભાઈ ઠક્કર. હું આવી ગયો છું આજે ઉત્તર gujaratમાં અને આ ફૂલોની ખેતી વિશે આ ઉત્તર gujaratમાં માણસ બહુ વખણાય છે, લોકો આજકાલ એમની ચર્ચા કરી રહી છે અને સારા એવા પૈસા કમાય. હું હરજીવનભાઈ ઠક્કરને મળાવું અને એમની પાસે જાણીએ કે આ કઈ રીતે ફૂલોની ખેતી થાય છે. આ ગલગોટાની ખેતી છે, તમે જોઈ શકો છો સા બધું સારે બાજુ ફૂલો ફૂલ જ છે. તમને એવું લાગશે કે તમે કાશ્મીરમાં કોઈ જગ્યાએ આવી ગયા, પરંતુ એવું નથી. આ છે હારીજના એક ગામડાના ખેડૂત. મજામાં?
બસ મજા.
હવે મારે તમને એ પૂછવું છે અર્જુનભાઈ કે તમે આમ બીજી કોઈ ખેતી ન કરીને આ ગલગોટાની ખેતી કેમ કરી?
હમ મને અવનવા અલગ અલગ ખેતી કરવાનો શોખ છે.
અચ્છા, બરાબર. એટલે આના પેલા તમે કોઈ પ્લાન કરેલો કે આપણે આ ખેતી કરવી છે?
ના, કોઈ પ્લાન નહીં. મગજમાં આવે કે અહીં ગમે ત્યારે કઈ જોયું હોય, મને મગજમાં આવી જાય કે આ કરવું છે, એટલે હું એ કરી નાખું.
બરાબર. અ આની માટે માની લો કોઈ ખેડૂત છે તો એને કરવું હોય તો બેઝિક શું કરવું પડે? આમાં શરૂઆતમાં શું કરવાનું? આનો પ્લાન્ટ છે, આ કઈ રોપ આવે છે, કઈ રીતે છે?
આનો પ્લાન્ટ આવે છે એક.
હા હા, અચ્છા. પણ હું અર્જુનભાઈ તમને એ પૂછું કે આ જાત કઈ છે? માની લો કે આપણે ઘઉં હોય તો ટુકડા હોય, લોકવન હોય વગેરે હોય, આ કઈ જાતના છે?
હા, બરોબર. આ હાઇબ્રિડ બિયારણ છે.
અચ્છા, તો પેલા જે આપણે પેલી નાની સાઈઝ થાય એ બરાબર, આ મોટી થાય છે.
નાની સાઈઝ આવે એ કલકત્તી કહેવાય છે. આ મોટી સાઈઝ.
હવે હું તમને આ તમારું ખેતર છે, એમાં વીઘે એમ અનુમાનિત કેટલા પ્લાન્ટ વાવવા પડે?
એક વીઘામાં પોત્રીસો થી ચાર હજાર પ્લાન્ટ.
પ્લાન્ટ વાવવા પડે, બરાબર. પછી આ પાક છે એ કેટલા દિવસમાં થાય? ઉગવામાં કઈ રીતે હોય? પ્લાન્ટ ચોપવા પછી કેટલા દિવસમાં મોટું?
પ્લાન્ટ ચોપ્યા પછી ચાલીસ દિવસે એનું ઉત્પાદન ચાલુ થઈ જાય.
અચ્છા, તો પાણી કેટલા જોઈએ? શરૂઆતમાં કઈ રીતે હતું?
શરૂઆતમાં પહેલે જ પહેલું પાણી પાયું, પછી દસ દિવસે પાયું, પછી બીજું પંદર પંદર દિવસે પિત આપી ગઈ પિયત.
હા, હમ, બરાબર. પછી આમાં પાણી કોઈ અસર કરે? આ ગલગોટાની ખેતીમાં બીજા પાકમાં તો પાણી આમ ઇફેક્ટ કરે છે, ખારા મોરા જેવું. આમ આમાં કઈ રીતે છે?
ના ના, એમાં શરૂઆતમાં મેં નહેરનું પાણી આપેલું, એ પછી મારે બોર છે, બોરનું પણ પાણી આપેલું, પણ કોઈ હજુ ઇફેક્ટ કરી નથી, બીજી સાઈડ ઇફેક્ટ કંઈ નથી.
હા હા, હમ નહીં. અચ્છા,
એટલે દરેકને અનુકૂળ, દરેક પાણી અનુકૂળ છે.
બરાબર. હવે આ પ્લાન્ટમાં વાવી લીધા પછી આમાં ખાતર કે દવાનું કઈ રીતે?
ખાતર નાખીએ છીએ મૂળમાં.
બરાબર. પછી દવા કે દવા કોઈ જોતી નથી?
દવાની બહુ જરૂર હોતી નથી, પણ ઉપર સ્પ્રે મારીએ છીએ, બાર એકસઠ નો, બાર એકસઠ સ્પ્રે લગાવેલો.
હમ હમ બરાબર. હમ બાકી બીજું કઈ નહીં.
બીજું બહુ ના ના.
દેશી ખાતર આમાં આ મેં તો જોયું છે, આમ બહુ જાણે બહુ મોટા મોટી સાઈઝ ના છે, એટલું બધું ફળદ્રુપ જમીન છે એટલી બધી છે કે પછી આમ એટલું બધું ખાતર વગર બી થાય જ છે.
એની અંદર આપણે શરૂઆતનું પેલું આવેલું ને સાણિયું ખાતર,
છાણિયું, બરાબર, છાણિયું ખાતર નાખે પછી પછી
સાણિયું ખાતર નાખેલું. પછી બીજું કઈ નહીં, પાળા કરીને ચોપી દીધેલું.
બરાબર. આ પાક છે કેટલા દિવસે તૈયાર છે? હું તમને કહું, આજે મારી નજર પડે ત્યાં સુધી આ ગલગોટાનું તમારું ખેતર છે, બરાબર?
હા હા હા,
આમાં આ બનતા કેટલા થાય, કેટલા થાય રૂપિયા ક્યારે મળે, ખેડૂત કમાય ક્યારે પૈસા?
ચાલીસ દિવસે એનો.
પાક આવે છે, બરાબર.
હા,
હરજીવનભાઈ નો માલ છે માર્કેટમાં કઈ રીતે જાય છે?
મારે અહીંયા બાજુમાં એક હારીજ, ચાણસ્મા, પાટણ, મહેસાણા, અને વધારે બહુ ઉત્પાદન થાય તો અમદાવાદ સુધી પહોંચાડી શકાય.
અચ્છા, બરાબર બરાબર. હમ બરાબર. કઈ રીતે વિતરણ વ્યવસ્થા કઈ રીતે?
વિતરણ વ્યવસ્થા અમુક લોકો આવીને લઈ જ જાય છે, અને અમુક થોડી ક્વોન્ટિટી વધારે હોય તો હું જાતે પણ આપવા જવું પડે છે.
હમ અચ્છા, તમે કેટલું ભણેલા છો?
હું દસ.
તો દસ પાંચ આમ આમ ઘણી બધી બીજા ખેડૂતો કરતા થોડીક અલગ ખેતી કરો છો, એટલે આમ જજ્બો જ છે કે પછી એમ કે તમે શીખ આમ દિલથી શોખ જ છે ખેતી?
હા, દિલથી મને બહુ શોખ છે, ખેતીનો શોખ છે.
અચ્છા, હા, મારે તમને એ પૂછવું, હાલો આના એક છોડમાં કેટલા પ્લાન્ટ?
હા,
આ તમે જો આ છે ને, આ તો નાના નાના છે, આમાં કેટલા ફ્લાવર આવે? અને
એક એક છોડમાં લગભગ ત્રણસો થી સાડી ત્રણસો ફ્લાવર આવે.
ઓહો, હા હા, ત્રણસો થી સાડી ત્રણસો.
હા, ફૂલ. હા,
બધા એક વીણીમાં કેટલા ઉતારો છો તમે?
એક વીણીમાં શરૂઆતમાં પહેલા બે ઉતર્યા, પછી પાંચ ઉતર્યા, અને અત્યારે એક વીણીમાં અત્યારે દસ થી બાર પંદર હાલ ઉતરે છે ત્રીજી વીણીમાં, અને હજુ લગભગ ચાર પાંચ વીણી બાકી.
હા હા, બરાબર. પછી હું તમને એમ કહું, આ વીણી દીઠ કેટલો સમય હોય? આ ફ્લાવર છે, આપણે એક વખત વીણી લઈએ કપાસમાં તો દસ દિવસ થાય, આમાં કઈ રીતે હોય?
હા, આને એક વખત વીણ્યા પછી ચાર પાંચ દિવસે પાછું ફરી આવી જાય.
અચ્છા, આ ટાઈમ કેટલા દિવસ આમ ડ્યુરેશન પાક છે એ આમ કેટલા મહિના આમ છે? માનો સતત પાક આવે કેટલો ટાઈમ?
ચાર મહિના સુધી.
ચાર મહિના સુધી આવે છે.
હા, ચાલીસ દિવસે શરૂઆત થાય અને ટોટલ વાવેતરથી એન્ડ સુધી ચાર મહિના સુધી.
હા, આવે છે.
હમ
પછી આ હરજીવનભાઈ છે એનો આ માલમાં કઈ રીતે ભાવ કઈ રીતે આવે છે? લોકો ખેડૂત છે, એને વાવવો છે, એને કમાવો છે પૈસા, તો આ તમારે તે તમે કેટલા મળે, તમને કઈ રીતે જાય છે?
હા, અમે અત્યારે હાલ પર કિલો એટલે વીસ કિલોના એક હજાર રૂપિયા, એક કિલોના પચાસ રૂપિયા પ્રમાણે અત્યારે હાલ મારે જાય છે.
હમ હમ
અને લગ્નની એવી વધારે સિઝન હોય તો એંસી રૂપિયા સો રૂપિયાનો ભાવ મળી રહે.
હમ અચ્છા, આનો ઉપયોગ શું છે કાકા મોટા ભાઈ?
ઉપયોગમાં તો એક તો ફુલાર માટે ખાસ, પછી લગ્નની સિઝનમાં ડેકોરેશન.
બરાબર બરાબર.
અને બીજા પ્રસંગોપાત.
એ પ્રસંગો પાસે ડેકોરેશનમાં આવી ગયું ને.
બરાબર. પછી આ લેવા વાળા છે એ કઈ રીતે માર્કેટમાં તમે રાખો છો સ્ટોલ કે પછી બીજા બીજાથી લઈ જાય છે?
ના, જે આનો મુખ્ય વ્યવસાય માળી કરતા હોય.
અચ્છા, તો ત્યાં જ દઈ દેવાનું.
અને માળીઓ જ લઈ જાય છે મોટા ભાગે.
તો આ કેશનો જ ધંધો?
કેશનો. કેશનો કેશનો લઈ જવો એટલે તરત પૈસા આપી દે, રોકડા રૂપિયા મળી જાય.
બરાબર, સવારે ઘરે જાઓ તો રોકડા બરાબર. આ તમે આની ડોલી ભરીને જાઓ કઈ રીતે હોય?
આના દસ દસ કિલોના પેલા પ્લાસ્ટિકના ઝબલા લઈને જઈએ.
અચ્છા, અને ત્યાં વિસ્તરણ કરી દેવાના. બરાબર. પણ ચાર મહિના પછી આ પાક માની લો ઉનાળો આવી ગયો, એપ્રિલ આવી ગયો એટલે પૂરું થઈ જાય.
હા, પછી પૂરું.
પછી પૂરું.
એ પછી નવેતર બીજું વાવેતર કરવું હોય તો તમે કરી શકો, ને પણ એ પૂરું થઈ જાય ચાર મહિના પછી.
બરાબર. બીજો રોગનો ખતરો ખરો આમાં કઈ
કોઈ રોગ નથી હાલ.
નહીં? તમે આમાં કઈ રોગ આવતું નથી કઈ?
ના,
ખાલી આ બસ ખાલી એટલી જ માવજત કરવાની.
બસ એટલી જ.
બરાબર. મારે તમને એ બીજું પૂછવું છે કે આપણે બધા ભૂંડ છે, આ તેનામાં ત્રાસ હોય છે બીજા પાક, તમારે આમાં કઈ એવું
હા હા, આજ સુધી ભૂંડનો કે રોજનો કોઈ ત્રાસ રોજ ખાતું નથી.
આ નહીં ખાતું ભૂંડમાં કે નહીં?
ના, ભૂંડ નહીં, ભૂંડ બગાડ નથી કરતું.
બરાબર. તો એ તો સેફ છે.
હા,
બરાબર છે. પછી આમાં તમે આમાં તમે ફ્લાવર આ કરો છો ખેતી, તો જમીનને શોષણ કરે છે? મને આપણે ઘણા પાક એવા છે કે જમીન સોહી જાય છે, આ એવું બને આમાં?
હમ હમ ના, આની અંદર એટલું બધું શોષણ થતું નથી.
નહીં.
ધારો કે તમાકુ હોય, તમાકુની અંદર તમારે દર દસ દિવસે દસ દિવસે યુરિયા નાઇટ્રોજન આપવું પડે છે, પણ આની અંદર નાઇટ્રોજનની એવી કોઈ જરૂર હોતી નથી, એટલે નથી શોષણ કરતું એટલું બધું.
હમ હા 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 બરાબર. માની લો તમે બીજા વર્ષે આવો તો ચાલે,
ચાલે. અરે તરત જ મહિના પછી, પંદર દિવસ પછી વાવેતર કરો તો ચાલે.
તો પછી પાછો ચોમાસામાં આવે,
ચોમાસું, શિયાળો, ઉનાળો, બારે માસ.
બારે માસ ચાલે. બરાબર. તો તમારી અત્યારે ખેતી છે, તમે તો માણસો કેટલા કામ કરતા હશે અંદાજે? તમારી આ ખેતીમાં કેટલા માણસો?
અત્યારે મારે આ ખેતીની અંદર જે મારા હાલ ભાગીદાર છે એમને મેં વીસ પૈસા પ્રમાણે ભાગ આપી દીધેલો છે ચોખ્ખો.
વીસ ટકે. બરાબર છે. એ કરે બધી મજૂરી એની.
અહીંયા મજૂરી એમની.
બરાબર. પછી આમાં તમને લાગે છે કે બીજા કોઈ ખેડૂતો છે, બીજા કોઈ પાક કરે એના કરતા ગલગોટાની ખેતી કરે તો એમાં પૈસા છે, એક એક વીઘો દીઠ એને કેટલું ઉત્પાદન મળી શકે?
એક વીઘા દીઠ એમને દોઢ થી બે લાખ રૂપિયા અંદાજ મળી રહે.
બરાબર. તો બીજી ખેતી કરતા આમાં સલામત સલામતી છે.
સારું સારું.
બરાબર. તો તમે બીજા કોઈ ખેડૂતો કરવી હશે, માની લો કોઈ ખેડૂત છે, આ તમારો વિડીયો જોશે અને કરશે, તો તમે એને એમ કહેશો કે આમાં આ કરશો તો આમાં બધું સારું છે, તમને શું લાગે?
હા,
તમે કઈ કહેશો?
હું મારો મોબાઈલ નંબર એમને આપું અને એમને મને મોબાઈલ મને ફોન કરશે તો હું એમને સાચી સલાહ આપીશ સલાહ આપીશ કે આ ખેતી કર્યા જેવી છે, ખેતી કરો અને આની અંદર બીજું કોઈ
હા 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 હા
બીજું કોઈ નુકસાન નથી એમ, કોઈ ભૂંડ કે રોજનું એવું કોઈ નુકસાન નથી.
નહીં. હમ.
અને આ ખેતી કરાય અને રોકડીયો પાક છે અને ટૂંકા ગાળાનો પાક છે.
અચ્છા, પછી આમાં જીરું હોય તો ખતરો હોય, આમાં એવો કઈ ખતરો નથી
કોઈ બી હા ખતરાની કોઈ કોઈ જ બીક નથી.
કે વચ્ચે ખેડૂત નવરો થઈ જાય એવું કઈ ન થાય?
ના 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 બિલકુલ નહીં.
નહીં, બરાબર.
ના.
વચ્ચે કોઈ પાક થાય? માની લો આપણે કોઈ નાનો બીજો, તમે કઈ વાવતા આમાં?
હા થાય. હા ના, મારે આવતી સાલ હવે આ મે મહિનામાં કપાસ વાવવો છે, એટલે કપાસની બે હારની વચ્ચે ફૂલ વાવવા, આ આનું ગલગોટાનું વાવેતર કરવું છે.
બરાબર બરાબર. હા, તો થાય એવું શકે છે.
થાય. હા
ઓકે, તમારે ત્યાં આમ બીજા કેટલાક મિત્રો આવ્યા છે? અમારા જો મીડિયા વાળા આવ્યા છે
હા, ઘણા બધા આવી ગયા.
એમ?
હા,
તમે તમારે આમ મૂળ બીજો ધંધો તો તમારી જમીન તો પોતાની માલિકી નથી, તો કઈ રીતે
આ જમીન હું અત્યારે ઉધડ રાખું છું, એટલે ભાડે.
ભાડા પેટે અને ખેતી કરો છો?
હા, ખેતી કરું છું. હું વેપારી છું, મારે ઘેર પોતાની દુકાન છે, છતાં હું દુકાન નથી ચલાવતો, દુકાન હું ભાડે આપી દઉં છું, ખેતી કરું છું.
હા હા, અને ખેતી કરો છો. કેટલા વર્ષથી આવું કરો છો?
આવું હું લગભગ પંદર વીસ વર્ષથી.
તો હું તમને એવું કહે છે, ખેડૂતો વાળા તો સિટીમાં આવે છે અને દુકાન ખોલે છે, તમે દુકાન વાળા ખેતી કરો છો.
હા, નહીં, મારા બે મારા છોકરાઓ છે અમદાવાદમાં સેટ છે, વેલ સેટ છે.
હા
એ પોતે એમ કહે છે કે તમે આ ખેતી છોડી નહીં આવી જાઓ, પણ મને ત્યાં અમદાવાદ જવામાં કોઈ રસ નથી, હું અહીં ખેતી કરવામાં જ રસ છે મને.
હા, આ મજા આવે છે.
હા
વાહ. મારે તમને એક બીજું પૂછવું કે gujarat વિવિધ પ્રદેશ વાળો જમીન છે, બધા જિલ્લાઓમાં અલગ જમીન છે.
હા,
આ ગલગોટા માટેની કોઈ પર્ટિક્યુલર જમીન છે, આ કેવી જમીનમાં થાય?
આ દરેક જમીનને અનુકૂળ આવે છે.
એટલે આ કાળી જમીન હોય તો બી થાય અને ગોળ.
ગાય હાલ આપણે જે ઊભા એ એકદમ લાલે નથી અને એકદમ કાળી નથી, મધ્યમ છે.
તમારે આ કઈ જમીન છે? હમ હા, બરાબર. એટલે આમાં બી થાય.
આમાંય થાય છે. અને જે છેલ્લો ભાગ છે આપણો એકદમ લાલ માટી છે, ત્યાંય થાય છે.
હા, અચ્છા, હા, પેલા આગળ છે.
જુઓ, હા, એકદમ એ લાલ માટી છે. અને આ નીચા નીચા વાળો ભાગ છે એ કાળતર જેવો થોડો, ત્યાં એવું નહીં, એમાંય થાય.
હા, એમાંય થાય છે. બરાબર. પાણીથી આમાં કોઈ મતલબ છે કે પાણી બધું અનુકૂળ છે?
ના, પાણી તો બધું જ અનુકૂળ છે. હા,
અને બીજું એ પૂછવું હતું તમને કે કેટલા પાણ જોઈ, પાણ જોઈ, પાણીની સંખ્યા કેટલી જોઈ? તમે કેટલા પાયા છે?
મેં અત્યાર સુધી ત્રણ પાણી પાયા અને હવે ત્રણ પાણી હજુ થશે, એટલે પંદર દિવસથી પિયત આપો તો સારું રહે.
હમ અચ્છા, બરાબર
પહેલા તો તમારે આ ખેતર તૈયાર કરી દેવાનું.
બરાબર.
ખેતર તૈયાર કરી અને પાળા બનાવી દેવાના.
હા,
પાળા બનાવી અને પછી હું હિંમતનગર રોયલ ઇઝરાયલ નર્સરી છે ત્યાંથી આ પ્લાન્ટ લાવ્યો હતો.
બરાબર. હમ
પર પ્લાન્ટ ચાર રૂપિયા ને ત્રીસ પૈસાનો એક પ્લાન્ટ આવ્યો હતો અને એમનું કામ સારું છે અને ત્યાંથી ચાર રૂપિયા ને ત્રીસ પૈસે મળે છે.
અચ્છા. હમ
બીજે થોડા સસ્તા મળે પણ એમના ત્યાં મોંઘા પણ સારા છે.
ગામડું છોડી સિટી તરફ આવતા હશે અને ખેતીને છોડી દેતા હશે, પણ મારી પાસે છે હરજીવનભાઈ, આમ તો એ ઠક્કર છે, એટલે બિઝનેસ વેપારી મેન વાણિયા છે, પણ એને ખેતીનો જઝ્બો છે અને આ ગલગોટાની ખેતી કરે છે અને સારા એવા પૈસા છે. મેં ગામમાં એની દુકાન પણ જોઈ છે, અહીં હારીજની નજીક આ ગામડું છે, રહે છે અને સારી ખેતી છે. મને એમ છે કે આ બહુ સમૃદ્ધ અને સારી રીતે ખેતી કરે અને સારા પૈસા કમાય છે. ખેતીમાં પૈસા છે, એમનો આ જીવતો અને જાગતો દાખલો છે. એમના અમે નંબર આપી દીધા છે, તમને એવો કોઈ ક્વેરી હોય અને તમે જો ખેતી કરવા માંગતા હોય તો પણ તમે એમના હું નંબર પૂછજો, ફોન કરજો, વાત કરજો. એ બહુ સીધા અને સારા માણસ છે. તમે સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં, ઇન્સ્ટામાં ક્યાંય હોય તો અમારું પેજ છે પોઝિટિવ વાત કરીને, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું જ. જય જય ગરવી gujarat.